એને જ મજા આવે. એટલે તમે આ જે સરસ આયોજન કર્યું એનો ખૂબ ખૂબ આભાર. પણ થોડી ગણપતિની ભગવાનની વાતો કરીએ આપણે કે ગણપતિ ભગવાનને કેમ આવું કર્યું અને કેમ આવા ગામડે ગામડે આપણે મૂર્તિ લાવીએ છીએ, એનું પૂજન કરીએ છીએ અને કેમ આ બધું કરીએ છીએ, એની થોડી આપણે વાતો કરીએ કે જ્યારે અંગ્રેજો સાઠ સિત્તેર વર્ષ પહેલા આપણા દેશ ઉપર અંગ્રેજો રાજ કરતા હતા અને ગુલામી કોને કહેવાય જાણો છો બધા? કોઈ શેઠનો નોકર હોય, એ નોકર કે ઝાડુ માર તો પેલો ઝાડુ મારે, પેલો કહે વાસણ ઘસ તો વાસણ ઘસ, પેલો કે ગાડી ચલાવ તો ગાડી ચલાવ, પેલો કે ગાડી સાફ કર તો ગાડી સાફ કરવી પડે. એને ગુલામી કહેવાય. એવી આપણા દેશની આ ગુલામી અંગ્રેજો પાસે હતી. અંગ્રેજો આપણા વડવાઓ જે થઈ ગયા એમની પાસે ખૂબ ખોટું કાર્ય કરાવતા, આપણી મા દીકરીઓ પાસે પણ એ ખરાબ કામ કરતા. આટલો બધો જબરજસ્ત ગુલામ દેશ હતો. આ ગુલામીના દેશમાં આ ગણપતિ ભગવાનનું સ્થાપન થયું છે. કેવી રીતે જાણો છો કે મહારાષ્ટ્રની અંદર રાજારામ મોહન રાય, લોકમાન્ય ટિળક, સુભાષચંદ્ર બોઝ, લાલ બહાદુર શાસ્ત્રી આવા ક્રાંતિકારી નેતાઓ હતા. આ ક્રાંતિકારી નેતાઓ છે ને, આવા પાંચ જણા ભેગા થાય ને એટલે તરત અંગ્રેજો પોલીસ લઈ અને એમને જેડા મારીને છૂટા પાડી દેતા. હિન્દુઓને કે મુસલમાનોને કોઈ દિવસ ભેગા જ ના થવા દે. એવો ગુલામીનો દેશ હતો આપણો. આ ગુલામીમાંથી આઝાદ કરવા માટે આ ક્રાંતિવીરોએ ગણપતિ ભગવાનનું સ્થાપન કર્યું અને ગણપતિ ભગવાનનું સ્થાપન કરીને સવાર સાંજ આરતીનું આયોજન ગોઠવ્યું. હવે આરતી તમે બધા કરો છો અહીંયા, હવારને હોજ બધા ભેગા થાવ છો ને આખા કોલોનીના. એમ મહારાષ્ટ્રની અંદર આ ક્રાંતિકારો બધા સોજે બધા ભેગા થાય અને આયોજન કરે કે ભાઈ આજે આવું કરવાનું, આ તે કરવાનું, ગણપતિ ભગવાનની આરતી કરે અને શું આયોજન કરવાનું એ પણ કરે. અને એમ કરતા કરતા દસ દાડા પૂજન વિધિ કરી આ ગણેશ ભગવાનની સ્થાપનાનું શરૂઆત કરી. બહુ સરસ વાત છે. આ એ કરતા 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 આજે ગુજરાતમાં આણંદ જિલ્લામાં પેટલાદ તાલુકામાં ગામડે ગામડે અને હવે ગામડામાંથી ગલી ગલી ફરીએ ફરીએ આ ગણેશ ભગવાનનું સ્થાપન ગણાય છે. એ પણ સરસ છે. પછી ગણપતિ ભગવાનના ગુણો કેવા છે?
તો એમણે શું કર્યું ખબર? કાર્તિક આખી દુનિયાની પ્રદક્ષિણા કરવા ગયો, પણ ગણેશ ખાલી મા બાપને ખુરશી બેહાડી અને મા બાપની પ્રદક્ષિણા કરી અને નંબર પહેલો લીધો. બોલો, શંકર ભગવાને કહ્યું કે તું જીતો ને કાર્તિકે હારી ગયો. કારણ કે અડસઠ તીરથ મા બાપના ચરણે છે. આ પૃથ્વી પર આપણને લાવનાર કોણ છે? મા બાપ છે. એટલે ગણપતિ ભગવાન આપણને સૂચન કરે છે કે મા બાપની સેવા કરજો. એટલે ગણપતિ અહીંયા બેહાડ્યા હોય તો આપણે ગણપતિમાંથી એ શીખવું પડે કે ગણપતિ ભગવાને શું કર્યું હતું? તો કે મા બાપને પહેલા અગ્ર પૂજામાં રાખ્યા. અરે માની પૂજા, માની આજ્ઞા પારવા માટે ગણેશ ભગવાને પોતાનું મસ્તક કાપી નખાયું. ગણેશ ભગવાને માની આજ્ઞા પારવા માટે પોતાના પિતા શંકર અંદર સ્નાન કરે છે. પાર્વતી માતા, શંકર ભગવાન આવે છે પણ એમને નહીં જવા દેતા. એમનું માથું કાપી નાખે છે પણ અંદર જવા નહીં દેતા એ ગણેશ ભગવાન. એટલે માની આજ્ઞા પારવી પડે, આપણે એ ગુણ લેવો પડે. આપણે સૌ પોતાના મા બાપની વાત ના માનીએ અને પછી અહીં દસ દાડા ગણેશ ભગવાનનું પૂજન કરીએ તો ચાલે ખરું? ના ચાલે. એટલે આપણે આ બધું શીખવાની જરૂર છે. તમે અહીં સરસ કાર્યક્રમ કરી રહ્યા છો, એ કાર્યક્રમમાં તમે પોતાના મા બાપ, પોતાના સાસુ સસરા, જેઠ જેઠાણી, આ કંઈ કકરાટ કર્યા વગર જીવન, ભલે કોઈને વધારે તકલીફ પડે, કોઈને કામ કરવાની વધારે તકલીફ પડે, કોઈને ઓછી પડે, પણ એકતા ક્યારે કહેવાય કે વેઠી લે એનું કામ છે. આ સંસાર છે, સંસારમાં ઝઘડા તો બહુ આવવાના. પાંડવો જેવા પાંડવોની પથારી ફેરવી નાખી આ સંસારે. સો કૌરવો અને પાંચ જ પાંડવો, એમને નકરું દુઃખ આપ આપ જ કર્યું. ભીમને ઝેર પીવડાવી નાખી દીધો તોય વેઠ્યું. એમને કશું હાલતા નતા તોય વેઠ્યું. અરે લાક્ષાગ્રહમાં જીવતા હરગાવાનું કાવતરું કર્યું તોય વેઠ્યું. અરે જુગારમાં જુગાર કપટથી રમાડી બધું રાજ્ય લઈ લીધું તોય વેઠ્યું. તમે વિચાર કરો, આ પાંચ પાંડવો અને એક બાજુ સો કૌરવો. અત્યારે એવું જ છે ભાઈ હો, અહીંયા ઘરે આ ગણપતિ ભગવાનનું સ્થાપન કરવાનું હોય ને તો દસ જણનું પાંચ જણનું આયોજન વધારે હોય. પાંચ જણ બરાબર તન મન ધનથી આની અંદર લાગી જાય અને બધાને એનો લાભ. અત્યારે પાંચ પાંડવો હો કૌરવો જ ચાલે છે. એટલે જે પાંચ જણને સારો વિચાર મળ્યો છે એ ધન્યવાદ છે.
એટલે વાત કઈ ચાલે છે કે ગણેશ ભગવાન એમના ગુણો એટલા બધા સબ્બર ભરેલા છે. એમનું પેટ ગોરી જેવડું મોટું મોટું પેટ શા માટે? કોઈની ખોટી વાત હોય, કોઈ કીર્તિ એની એની અપકીર્તિ થાય એવી વાત હોય તો ગણેશ ભગવાન આપણને કંઈક પેટમાં રાખવી, એનાથી ભૂખ નહીં લાગે એવું નહીં બને. એ વાતને પેટમાં રાખી મૂકવી, એવું આ ગણેશ ભગવાનનું સૂચન છે. એટલે કોઈની અપકીર્તિ થતી હોય તો એ વાત ચોક્કસ પેટમાં રખાય, એ એમનું જબરજસ્ત પેટનો ગુણ છે. બીજી એમની આંખો બહુ નાની છે પણ બહુ લાંબુ જોવાની દ્રષ્ટિ રાખે છે, ઘણું લાંબુ જુએ છે ગણેશ ભગવાન, ભલે આંખો ઝીણી છે. એમ આપણે પણ ઝીણામાં ઝીણો બાળક અહીંયા પાંચ બે વર્ષનું બાળક આવે પણ એની પણ કદર કરવી જોઈએ, કારણ કે આપણું જ બાળક છે, કાલે મોટો થશે અને એ આપણને પાણી પાલો પાસે. એવી જેની દ્રષ્ટિ થાય તો ગણેશ ભગવાન અહીંયા બેહાડ્યા બરાબર છે. સુપડા જેવા કાન છે, જુઓ તો સુપડાનું કાન, સુપડાનું કામ શું? બહેનોને ખબર બધી કે સુપડાનું કામ શું? તો કે તરિયા ઈયરો બધું કચરું બહાર કાઢે અને સારો માલ કોણ રાખે? સુપડું. સુપડામાં સારો માલ રહે અને બાકી કચરો બહાર. એમ ગણેશ ભગવાન પણ આપણને એવું સૂચન કરે છે કે સારો સારી વિચારો, સારા સારા વિચારો આપણી પાસે રાખો અને જે ખરાબ વિચારો છે કચરા જેવા એને કાઢી નાખવાની જરૂર છે. આ ગણેશ ભગવાનનું સૂચન છે. તમે વિચાર કરો, દાંત બે આગળ લાંબા છે, ખરેખર એના એ ખાતા નહીં, એ તો હાથીના દાંત જોવાના જુદા બતાવવાના જોવા અને ચાવવાના પણ. એમ આપણા ઘરની વાત હોય ને તો હાથીના દાંત જેવી રાખવી. દરેકને આ મુદ્દો લેવા જેવો છે કે પોતાના ઘરની વાત હોય તો બહાર બતાવવાની જુદી વાત, પણ અંદર ચાવવાની જુદી હોય ને. આ બધું આપણા જીવનમાં આવવું જોઈએ. તારે આપણે ગણેશ ભગવાનને અહીંયા બેહાડ્યા છે અને આ બધા સંસ્કાર જો આ બધા તમને આવશે. અને મને તો એ જ લાગે છે કે આ ગણપતિનું જે બે ટાઈમ આરતી પૂજન થાય છે ને, આ જોઈને આ બાળકો જે છે ને, તમારી આ પેઢી બહુ સરસ ઉગરી જશે. તમે કરજો, ભલે ખર્ચો થાય, ખર્ચાને રડવાની જરૂર નથી, કશું લાયા નહીં, કશું લઈને જવાનાય નહીં, પણ આવા ઉમદા વિચારોથી આ ભક્તિ આવી હાજરી છે અને તમારા સમાજમાં આ સરસ શ્રેષ્ઠ ભગવાનનું આગમન થઈ રહ્યું છે, એને ચાલુ રાખજો.
પછી બધા એમાં સામાજિક વ્યવહારમાં કથા, ભજન, કીર્તન, લગ્ન પ્રસંગ, ગમે તે સમયે.